આજ આપણે જોઈ છે કે બે પરદગીની હાલતની અંદર હે કે આપણે જ્યારે મસ્તુરાતને કીધું કે namaz પઢવા માટે પોતાના ઘરનો ખૂણો બહેતર અને સારો કીધો. હે આજ આપણે જોઈ છે કે આપણા ઘરોની અંદર એટલે કે કોઈને ફેશનની હારે હાલવાની ના નથી પાડી, પણ બહાર નીકળીને બધું બંધ. આપણા ઘરોની અંદર બધુંય કરવાનું, પણ બહાર નીકળી બહાર આપણે એને શેતાન લાગેલો હોય છે મારી મા બહેનો. તો બની શકે ત્યાં સુધી આપણે ઘરોની અંદર Qur'an શરીફની તિલાવત થવી જોઈએ, આપણા ઘરોની અંદર namazનો એહતિમામ થવો જોઈએ, આપણા ઘરની અંદર હે કે જે મદ્રાસાના sadkaના પૈસા જે ગલ્લા મૂકેલા છે એમે પણ આપણે ઈસાલે સવાબ કરી ઈ ગલ્લાની અંદરથી કોઈ યતીમ બચ્ચું હે હે કોઈ બેવા હે કોઈની મદદ થઈ ગઈ તો ઈ દીનદાર બની ગયો તો આપણી નજાત માટે મારી મા બહેનો કાફી છે. હે શુક્રાનાની namaz આપણે પઢીએ હે કે આપણી માટે માશાઅલ્લાહ કે રમઝાનનો મહિનો આવી રહ્યો છે, કે આપણે સબક હાસિલ કરવું જોઈએ કે આપણે આપણા હાથોથી કયા બહેનોને કેટલા મર્દોને આપણા હાથેથી આપણા ખંભે કબ્રસ્તાન સુધી ઉતારી મૂકી આવેલા છે. એક દિવસ એવો પણ આવશે, પણ આપણો પણ વારો આવશે. હે આપણો વારો અકલમંદ અને હોશિયાર ઈ Allah નો બંદો અને Allah ની બંદી કીધી કે મોત આવ્યા પહેલા મોતની તૈયારી. મોતની તૈયારી મારી મા બહેનો શું છે ખબર છે? કે નથી ઘર છોડી દેવાનું, નથી આ ધંધા કારોબાર છોડી દેવાનું. આપણે આપણી જે જિંદગી જે છે ને, આપણી આ જે જિંદગી જે છે ને મારી મા બહેનો, એને Allah ની સામે આપણે રજૂ કરી દઈ. ઈ Allah તબારક વ તઆલા ઈ છે કે આપણને આપણી માં કેટલી ચાહે છે ખબર છે, એની કરતા પણ Allah તબારક વ તઆલા આપણને સિત્તેર ગુણ વધારે ચાહે છે. હે કે Allah તબારક વ તઆલા એ કે હઝરત મૂસા અલૈહિ સલાતુ વસ્સલામના જમાનાની અંદર ને કે એક દિહાતી આદમી યા સનમ યા સનમ યા સનમ કેટલો કેટલા વર્ષો બોલ્યો, એનેથી ભૂલમાંથી નીકળ્યો કે યા સમજ, તો Allah તબારક વ તઆલા Allah ની રહેમત જોશમાં આવી ગઈ અને એની પણ Allah તબારક વ તઆલાએ મગફિરત કરી દીધી. હે કે એક Allah વાળા બેઠા હતા અને એની અંદર એક કારગુજારી આવી કે પોતાના જવાન દીકરાની કે ઇંતકાલ થઈ ગયો. હે કે જ્યારે મર્દોની અંદર ને ઓરતોની અંદર સુન્નત અને શરીયત હશે ને તો Allah તબારક વ તઆલા એની માટે ખેર અને ભલાઈના મામલા કરશે. તો એની બેતુલ ખલાની અંદર એની મોત આવી ગઈ. હે કે મોત આવી ગઈ તો જેને દીકરો કે દીકરી ગુજરી ગયા હોય ને મારી મા બહેનો, એની માં ને એનો બાપ જ જાણતો એની રાત અને એનો દિવસ કેમ કપાતો હોય. અને માને એક તલબી હતી કે મને મારો દીકરો ખાબમાં આવે અને મને એના એના બધા કહે ને કે ભાઈ આગળ જે આગળ ત્યાં છે એનું ઠેકાણું ત્યાં છે, મને દેખ મને કહી જાય એના ખ્વાબમાં આવી. તો Allah વાળાથી એને વાત કરી કે ભાઈ મારે આવો મારો દીકરો ગુજરી ગયો છે અને મને સપનામાં અથવા મને આવીને કહી જાય કે માં હું ખુશ હાલમાં છું તો મને સુકૂન મને શાંતિ મળશે. ઈ Allah વાળા પાસે વાત મૂકી હે કે Allah વાળા પાસે એક કફન છોર આવ્યો કે એનો ધંધો કે કફન છોરવાનો, કે આજ દુનિયાની અંદર કે ફલાણા કબ્રસ્તાનની અંદર એક મુર્દાને દફન કર્યું બસ એને જવાનું અને એનું કફન છોડી લાઈન પાછું બજારમાં વેચી દેવાનું, પોતાનો ધંધો અને પોતાનું દર પોતાનું ઘર પોષણ એમાં હાંકતો. જ્યારે એને એમ થયું કે આપણે ગુનાહ મૂકી દેવા છે, તારે એને એ Allah વાળા પાસે આવ્યા અને કીધું કે મારો આ પુરાનો ધંધો છે કફન છોરવાનો, હું કફન છોરું છું, મારે તોબા કરવી છે. તો ભાઈ તો ભાઈ મને આમાં આગળ ખબર ન પડે, હું આગળ કોઈ મોટા આલિમ સાહેબથી મસલો પૂછાવી લઉં. હે કે તો કે તમે મસલો પૂછો છો ને તો એક બીજા એક હારે બે મસલા તમે લખીને મોકલો કે એક ઓરતે પૂછેલું છે કે મારો જવાન દીકરો ગુજરી ગયો કે ટોયલેટની અંદર એનો ઇંતકાલ થઈ ગયો તો એનો હું હાલ છે મારે જોવાનું. તો એ સવાલ અને જવાબ આલિમ સાહેબ પાસેથી મંગાવ્યા. તો કીધું કે જે પછી કફન ચોરને પૂછવામાં આવ્યું કે ભાઈ જે લોકો ને દફનાવેલા હતા ને કે મેં એના કફન બધાયના છોરેલા જે છે ને એ બધાયના કાબા શરીફની સામે એના પગ હતા. કે જે લોકો સુન્નત અને શરીયતથી મારી મા બહેનો મોઢું ફેરવીને ભાગે છે ને, આજ આપણે કહીએ કે દુનિયાની અંદર પડદો કરવો, હે ઊંચી અવાજે ન બોલવું, હે કે પોતાના ઘરોની અંદર આપણેથી મોટા સાસુ હોય, આપણે મોટી નણંદ હોય, હે દેરાણી જેઠાણી હોય, કોઈને તાના ન મારવા. આ આપણને થોડુંક મારી મા બહેનો આપણા દિલ ઉપર બોજ પડે. સબ્ર કરવી, શુક્ર કરવું, Allah નું જિક્ર કરવું, હે કે ફજરની ઠંડીની અંદર ઊભા થઈને namaz પઢવી, આપણને મારી મા બહેનો જરાક આપણને બોજ પડે. પણ લા મહેદૂદ જિંદગી જે આવવા વાળી છે ને એ કબરને હવાલે આપણે થાવું ને ત્યારે આપણને ખબર પડશે કે હાલાકે દુનિયાની તકલીફ એ કોઈ કોઈ દુનિયાની તકલીફ નથી, દુનિયાની રાહત એ કોઈ રાહત નથી. હે કે આપણા શરીર ઉપર ગમે એટલા કરોડો રૂપિયાનો માલ સામાન, હે ગમે એટલું સોનું હીરા મોતી લગાડેલા છે કે આપણી અંદરથી રૂહ નીકળી જાય ને મારી મા બહેનો, એટલે લોકો કેચી લઈને મંડાઈ પડશે કે બધું આપણી પાસેથી લઈ લે. હે કે આપણે અરે આવવા વાળી વસ્તુ શું છે કે ભાઈ કોઈને Allah ના નામ ઉપર કોઈને આપણે મસ્જિદનો ખ્યાલ રાખો, કોઈ યતીમનો ખ્યાલ રાખો, કોઈ બેવા ઓરતનો ખ્યાલ રાખ્યો, હે કોઈ ઉલમાએ કિરામનો ખ્યાલ રાખ્યો, હે તો Allah તબારક વ તઆલા આપણને નજાત માટે કે એનો કોઈ એવો જરિયો આપણે આપણી માટે મોકલી દેવાનો. બીજું કે આપણી માટે અઝીમુ શાન રમઝાન મુબારકનો મહિનો આવી રહ્યો છે. હે Allah ને Allah નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે જિબ્રાઈલ અલૈહિ સલાતુ વસલામ હે કે મસ્જિદની અંદર એક ત્રણ પગથિયાવાળો મેમ્બર આવે, એ જ્યારે જે નાના નાની દીકરી જે પડેલી પડતી હશે અથવા જે પડેલું છે એમને ખબર હશે કે મસ્જિદની અંદર ત્રણ પગથિયાવાળો મેમ્બર આવે, ઇમામ સાહેબ એની ઉપર ચડે અને જુમ્માનો ખુતબો એની ઉપર આપણે. એક સમય એવો હતો કે જ્યારે Allah ના નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જુમ્માનો ખુતબો દેવા જતા હતા ને તો જિબ્રાઈલ અલૈહિ સલાતુ વસલામ આવીને બદદુઆ કરી, હલાક અને બરબાદ અને તબાહ અને બરબાદ થઈ જાય એ Allah નો બંદો યા તો Allah ની બંદી. તારે કે કોણ? તારે કે જેની અંદર કે જે મર્દ યા તો ઓરતને રમઝાનનો મહિનો મળે અને પોતાની મગફિરત ન કરાવે. મારી મા બહેનો કે આજ આપણે અત્યારથી નિયત કરી કે આપણી માથે બરકતવાળો મહિનો આવી રહ્યો છે, હે કે એની અંદર કે આપણે ગમે એટલા ગુનાહ કર્યા હશે ને તો Allah તબારક વ તઆલા આપણા ગુનાહોને માફ કરી દે. Allah ઈ છે કે કીધું ને કે Allah આપણી માં કરતા સિત્તેર ગણો આપણને વધારે ચાહવા વાળો છે. Allah ઈ છે કે એકની સો સો મર્ડર કરેલા Allah તબારક વ તઆલા એને પણ માફ કરી નાખે છે. હે અને કીધું કે આપણે આપણા પાડોશીનો ખ્યાલ રાખો, આપણો અહલો અયાલનો ખ્યાલ રાખો. અને બીજું Allah તબારક વ તઆલાએ આપણને વધારે દૌલત દીધી હોય તો કોઈ પણ હે એને એમની મદદ પહેલી કરવી, રિશ્તેદારની મદદ કરવી, આપણને ડબલ sadka નો સવાબ છે. અને Allah નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ બીજું પગથિયું જ્યારે ચડ્યા ને ત્યારે જીબ્રીલ સલાતુ વસલામે બદદુઆ શું કીધી ખબર છે મારી મા બહેનો? કે જે મરદ યા તો ઓરત એના ઘરની અંદર એની ગઢી માં એનો બાપ બેઠા હોય ને એની સેવા ચાકરી ન કરે, ઈ બંદો યા તો બંદી, હે ઈ વહુ યા તો દીકરો તબાહ અને બરબાદ થઈ જાય. તો Allah નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ શું કીધું ખબર છે? કે આમીન. મા બાપની સેવા ચાકરી કરવી, હે મા બાપની ખિદમત કરવી એ આપણી માથે ફરજ હશે. એવું નહીં સમજવાની કે આપણી માથે namaz જ ફરજ હશે, એવું નહીં સમજવાનું કે આપણી માથે zakat જ ફરજ હશે, એવું નહીં સમજવાનું કે આપણી માથે hajj ફરજ હશે. તમે મારી મા બહેનો ગમે એટલા યતીમખાના ખોલાવશો, હે ગમે એટલી zakat આપશો, ગમે એટલી hajj કરાવશો, પણ પહેલો તમારી તમારી માં તમારી રાજી નહીં હોય, હે તો તમને જન્નતની અંદર જવા માટે કોઈ વસ્તુ કારામત કોઈ તમને કામ નહીં લાગી શકે. હા, કે તમારી માં તમારી રાજી હશે ને તો તમારે બધા મસલા Allah તમારા આસાન કરી શકશે. ત્રીજું એ કીધું કે જ્યારે Allahના નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું નામે મુબારક લેવામાં આવે, હે કે Allah ઈ છે, હે સાતો જમીન અને સાતો આસમાનનો માલિક છે, હે કે દુનિયાની અંદર કમોબેશ સવા લાખ નબીઓ ઉતારા, કમોબેશ અઢાર હજાર મખલુકાત બનાવી, હે પણ પોતાનો દીન, હે કે આ મઝહબ જે ઇસ્લામ ધર્મ જે છે ને કે Allahને એટલો પ્યારો છે ને કે ભાઈ ઈ દીનને મીટવું ન જોઈએ, હે કે મારા નબીને ભલે તકલીફ પડે ઈ મને ગવારા છે, હે કે હાલાકે Allah નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કે આપણા નબી ઈ છે, હે કે આપણે એની માથે ઈમાન લાવેલા છે, હે કે આપણે નથી નૂહ અલૈહિ સલાતુ વસલામને જોયા, હે કે નથી કોઈ બીજા ફરિશ્તાને જોયા, નથી કોઈ Qur'an શરીફની આયત ઉતરતી આપણે જોઈ, હે કે આપણે તો એક ગેબ માથે ઈમાન લાવેલા છે, હે કે ગેબની અંદર આપણને ભરોસો છે કે Allah તબારક વ તઆલા મને જન્નત આપશે, કબરની અંદર તન્હાઈની અંદર Allah મને સુકૂન આપશે, હે કબરની અંદર મને રોશની આપશે, કબરની અંદર મને હરેક જાતની ફેસિલિટી મળશે. એની માથે આપણે ઈમાન લાવ્યા કે કીધું ને કે આમંતુ બિલ્લાહિ વ મલાઇકતિહી વ કુતુબિહી વ રૂસુલિહી વલ યૌમિલ આખિરી વલ કદરી ખૈરી વ શર્રી મિનલ્લાહિ તઆલા વલ બાસી બાદલ મૌત, હે કે આ બધી વસ્તુ જોતી હોય અને આ બધી વસ્તુ કરવા માટે મારી મા બહેનો આ દુનિયાની એક ફાની જિંદગીની અંદર થોડી તકલીફ ઉપાડી લેશું તો Allah તબારક વ તઆલા આપણને લા મહદૂદ જિંદગી જે આવવા વાળી છે ને, હે કે એને માટે આપણે આસાન કરી દેશે. તો આથી મારી મા બહેનો કે આપણે namaz પાંચ વખતની પઢવાની નિયત કરે અને આવનારો જે મહિનો જે છે એની કદરદાની કરવાની તૌફીક અતા ફરમાવે અને Allah તબારક વ તઆલા હરેકને એવી તૌફીક આપણે એવી તૌફીક આપે કે આપણે ગમે ત્યાં જઈએ નેક કામની અંદર જ્યારે મસ્તુરાત પહેલ કરે ને તો એની અંદરથી દીનના બહુ મોટા મોટા ફાયદા, હે કે ભાઈ namazના આપણે એવી એક આદત પાડી દેવી, ફજર હરેકની થાવી જ જોવે, ઝોહર પછી હરેક બધાની થાવી જ જોવે અસર કે હરેકની મર્દ અને ઓરતોની બધાની થાવી જ જોવે. જ્યારે આપણે ફિક્ર કરશું અને આ દુનિયા જ્યારે મારી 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 મા બહેનો આપણે છોડીને જાવું ને તો આપણે એક નમૂનો બની જાવું. આજ આપણે કહેવાય ને કે આપણા ઓસુ બાપુ હતા, મોહમ્મદ કાકા, ભલે ગમે તે ગુનેગાર, ગમે એટલા ગુના કે બહેતરીન ગુનેગાર, હારો ગુનેગાર Allah તબરક વ તઆલા કે કોણ? Allah તબરક વ તઆલા ખુદ એ કે બે ગુનેગાર હારો માણા કે ગુનાહ કરીને જ્યારે મારી સામે આગળ હાજર થઈ જાય ને, હે ગુનાહ કરીને જે Allah નો બંદો એ તો Allah ની બંદી તુબા કરે ને, હે કે ગમે તેવું દીકરો કે દીકરી હે ભૂલ કરે જ્યારે મા પાસે માફી માંગે ને તો માં છે ને એની આમ હોશમાં જોશમાં આવી જાય, એને હરેક વસ્તુ માફ કરી દે, હે જે બનાવ્યું એની કરતા સારું બનાવીને ખવડાવે. એમ જ આપણો માલિક, આપણો ખાલિક, આપણો પાલનહાર આપણી માથે રહેમત વરસાવશે અને આગળ આપણને નેક કામ કરવાની તૌફીક અતા ફરમાવશે. આમીન. વા આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.